Banaskantha જિલ્લામાં ગ્રામ પંચાયતની ચૂંટણીઓને લઈને સ્થાનિક રાજકારણ ગરમાયું છે. જિલ્લામાં છસો ચૌદ ગ્રામ પંચાયતો માટે ચૂંટણી યોજાવાની છે, જેમાં દસ પોઈન્ટ ચુમ્માળીસ લાખ મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે. જિલ્લાના ચૌદ તાલુકાની ત્રણસો પંચ્યાસી ગ્રામ પંચાયતોમાં સામાન્ય ચૂંટણીમાં સરપંચ પદ માટે અઢારસો ચાલીસ ઉમેદવારોએ અને સભ્ય પદ માટે ચાર હજાર આઠસો બાર ઉમેદવારોએ ફોર્મ ભર્યા છે. બસો ઓગણએંસી ગ્રામ પંચાયતોની પેટા ચૂંટણીમાં સરપંચ પદના સત્તાવન તો સભ્યોના એકસો એકાવન ફોર્મ ભરાયા છે. કુલ છસો ચૌદ ગ્રામ પંચાયતો માટે બાવીસ જૂનના રોજ મતદાન યોજાશે. ચૂંટણી પ્રક્રિયા સુચારુ સંપન્ન કરવા માટે બાવીસો ત્રેસઠ મતપેટીઓ ફાળવવામાં આવી છે. એકસો પંદર મદદનીશ ચૂંટણી અધિકારી અને છ હજાર આઠસો અગિયાર પોલિંગ સ્ટાફ ચૂંટણી દરમિયાન ફરજ બજાવશે.
બાવીસ જૂનના રોજ બનાસકાંઠા જિલ્લાની છસો ચૌદ ગ્રામ પંચાયતોમાં ચૂંટણીનું આયોજન થવાનું છે, જે અનુસંધાને ત્રણસો પંચ્યાસી જેટલી ગ્રામ પંચાયતમાં સામાન્ય ચૂંટણી યોજાશે, જ્યારે બસો ઓગણત્રીસ જેટલી ગ્રામ પંચાયતમાં પેટા ચૂંટણી યોજાવાની છે. કુલ છસો ચૌદ જે ગ્રામ પંચાયત છે એમાં ચારસો છ જેટલી સરપંચની જગ્યા માટે ચૂંટણી યોજાવાની છે અને પાંત્રીસો સિત્તેર પંચાયતના જે સભ્ય છે એમના માટે ચૂંટણી યોજાવાની છે.